પંચમહાલ જિલ્લાના Godhra સેવાસદન ખાતે આવેલી મામલતદાર કચેરીના એટીવીટી વિભાગમાં અરજદારોનો ભારે હોબાળો જોવા મળ્યો. પૂરતા સ્ટાફના અભાવે અરજદારોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વિભાગમાં સ્ટાફ ઓછો હોવા અને કામનું ભારણ વધુ હોવાના કારણે કર્મચારીઓએ પણ નવી નિયુક્ત એજન્સી સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. કામના બોજના કારણે કર્મચારીઓએ ચેમ્બરમાંથી બહાર આવી અને કામગીરી બંધ કરી દીધી, જેના લીધે અરજદારોને વધુ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. કર્મચારીઓનું કહેવું છે કે નવી નિયુક્ત એજન્સી દ્વારા પૂરતા કર્મચારીઓની નિયુક્તિ ન કરવામાં આવી, જેના કારણે કામગીરીમાં અવરોધ ઊભો થઈ રહ્યો છે. કર્મચારીઓએ જણાવ્યું કે તેઓએ આ અંગે એજન્સી અને અધિકારીઓને વારંવાર રજૂઆત કરી છે, પરંતુ હજી સુધી કોઈ જ નિકાલ નીકળ્યો નથી. આ સ્થિતિના કારણે અરજદારોમાં રોષ ફેલાયો છે અને તેઓએ તાત્કાલિક પગલાં ભરવાની માંગ કરી છે.
વિદ્યાર્થીઓને વિવિધ વિવિધ દાખલાઓની જરૂરિયાત ઉપસ્થિત થાય છે, એટલે જે રસ છે એ વધારે રહેશે અને એ માટે અમે પહોંચી વળવા એજન્સીને સાવધ કરેલા છે, અમને જાણ કરી છે કે.
5 ઓપરેટર પર અમારાથી પહોંચી વળાય એમ નથી. જે જૂની એજન્સીવાળા લગભગ 8 ઓપરેટરો રાખતા હતા ત્યારે બી પહોંચી નહોતું વળાતું, પણ હવે આ ભાઈ એમ કહે છે કે અમે 5 ઓપરેટર રાખીએ તો આવી રીતના કામગીરી થઈ શકે એમ નથી. એ બદલ અમે આ રજૂઆત કરીએ છીએ. અને અમારો પગાર ધોરણ કે પગાર ધોરણ બી નક્કી થયો નથી અને પગાર બી એવો મળતો નથી. બધું જે શોષણ થઈ રહ્યું છે જેનો આ બધું નિકાલ થાય એ બાબતે આપ સાહેબને બધાને રજૂઆત અમે કરી શકીએ છીએ. લગભગ.
मैं Godhra से ही आई हूँ। मेरे को स्कूल एडमिशन करना है। 3 दिन से ऐसे चक्कर हो रहे हैं, मतलब यहाँ कोई फैसिलिटी नहीं है। बहुत सब ऐसे लोग हैं जो घूम रहे हैं, तो प्लीज़ ये आगे बढ़ा दे तो हमारा काम हो जाए और मेरा स्कूल एडमिशन हो जाए। आज की लास्ट डेट है, अगर ये रुक गया तो फिर मेरा स्कूल एडमिशन चला जाएगा।